ડાંગ જિલ્લાના સાપુતારા માલેગાંવ ઘાટ માર્ગમાં લક્ઝરી બસને નડેલા અકસ્માતમાં ઘાયલ થયેલા મુસાફરો પ્રત્યે ડાંગ જિલ્લા વહીવટીતંત્રનો સંવેદનશીલ અભિગમ. કલેક્ટર શ્રી મહેશ પટેલે સ્વયં શામગહાન સીએચસી ખાતે ધસી જઈ ઇજાગ્રસ્ત મુસાફરોની જાત મુલાકાત લીધી. શામગહાન, સાપુતારા, સાકરપાતળ, ગલકુંડ અને આહવા સિવિલ હોસ્પિટલનો સ્ટાફ ઘાયલ મુસાફરોની સારવારમાં તૈનાત. મધ્યપ્રદેશથી ધાર્મિક પ્રવાસે નીકળેલા મુસાફરોને સાપુતારા ઘાટ માર્ગમાં નડ્યો અકસ્માત. ગિરિમથક સાપુતારાની તળેટીમાં આવેલા માલેગાંવ ઘાટ માર્ગમાં નાસિકના ત્રંબકેશ્વરથી દ્વારકા ખાતે ધાર્મિક પ્રવાસે જઈ રહેલી એક ખાનગી લક્ઝરી બસને નડેલા અકસ્માતમાં ઘાયલ થયેલા મુસાફરો પ્રત્યે ડાંગ જિલ્લા વહીવટી તંત્ર સંવેદનશીલ અભિગમ અપનાવી ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર આજે એટલે કે તારીખ 2/2/2025ના રોજ વહેલી સવારે 4:30થી 5 વાગ્યાના સુમારે આહવા તાલુકાના સાપુતારા માલેગાંવ ઘાટ માર્ગમાં મધ્યપ્રદેશથી ધાર્મિક પ્રવાસે નીકળેલી કુલ ચાર જેટલી ખાનગી લક્ઝરી બસો કે જે મહારાષ્ટ્રના નાસિકથી ગુજરાતના દ્વારકા તરફ જઈ રહી હતી, ત્યારે બસ નંબર UP 92 AT 0364 ખીણમાં પલટી મારી જતા ગમખ્વાર અકસ્માત સર્જાવા પામ્યો હતો. આ બસમાં આશરે 48 જેટલા મુસાફરો સવાર હતા. બસમાં સવાર મુસાફરોને 108 એમ્બ્યુલન્સ સેવા મારફતે તાત્કાલિક નજીકના શામગહાન સીએચસી ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, જેમાંથી પાંચ જેટલા મુસાફરોના કરુણ મૃત્યુ થવા પામ્યા હતા, જ્યારે 24 જેટલા ગંભીર રીતે ઘાયલ દર્દીઓને આહવા સિવિલ હોસ્પિટલ તેમજ સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. 21 જેટલા સામાન્ય ઈજા પામેલા દર્દીઓને શામગહાન સીએચસી ખાતે સારવાર આપવામાં આવી રહી છે, જે માટે શામગહાન સીએચસી તેમજ સાપુતારા, સાકરપાતળ અને ગલકુંડ પીએચસીના તમામ મેડિકલ સ્ટાફને દર્દીઓની સેવામાં તૈનાત કરાયા છે. વહીવટીતંત્ર દ્વારા ત્વરિત રાહત અને બચાવની કામગીરી હાથ ધરાતા મુસાફરોએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે જ તંત્ર દ્વારા તમામ ઇજાગ્રસ્તોને ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના અંગે ડાંગ જિલ્લા કલેક્ટર શ્રી મહેશ પટેલને વહેલી સવારે જાણ થતાં તેઓ તુરંત જ વહેલી સવારના અંધકારમાં ઇજાગ્રસ્ત મુસાફરોની જાત મુલાકાતે પહોંચી ગયા હતા. તેમણે આ અંગેની વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે 23 ડિસેમ્બર 2024ના રોજ મધ્યપ્રદેશના ગુના, શિવપુરી અને અશોકનગર જિલ્લાની કુલ ચાર જેટલી લક્ઝરી બસો મારફત ભારતના ધાર્મિક પ્રવાસે નીકળેલા મુસાફરોની એક બસને વહેલી સવારે સાપુતારા ઘાટ માર્ગમાં ગંભીર અકસ્માત નડ્યો હતો. ઘટના અંગેની જાણ થતાં જ ડાંગ જિલ્લાના પ્રાંત અધિકારી સહિત સાપુતારા નોટિફાઈ એરિયાના મામલતદાર, ડિઝાસ્ટર મામલતદાર, આરોગ્ય અધિકારી અને પોલીસ અધિકારીઓ સહિત વહીવટી તંત્રની સમગ્ર ટીમ દ્વારા સંપૂર્ણ નિષ્ઠાપૂર્વક રાહત અને બચાવની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ઉપરાંત ઘટનામાં અકસ્માતે મૃત્યુ પામેલા મૃતકોને તેઓના વતન મધ્યપ્રદેશમાં મોકલવા માટે તંત્ર દ્વારા આનુષાંગિક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. તો ઘાયલ વ્યક્તિઓને સંપૂર્ણ સારવાર મળી રહે તે માટે પણ તંત્ર દ્વારા હોસ્પિટલમાં તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જેમ જેમ આવશ્યકતાઓ જણાશે તે મુજબ તંત્ર દ્વારા સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવશે તેમ પણ જિલ્લા કલેક્ટરશ્રીએ વધુમાં જણાવ્યું હતું. જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક શ્રી સુનિલ પાટીલે ઘટના અંગે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે આજે વહેલી સવારે એક બસને સાપુતારા માલેગાંવ ઘાટમાર્ગમાં ગંભીર અકસ્માત નડતા બસ ખીણમાં ખાબકી હતી, જેની જાણ પોલીસને થતાં સાપુતારા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, હોમગાર્ડ જવાનો તેમજ સ્થાનિક લોકોની મદદથી ઘાયલ થયેલા મુસાફરો માટે તાત્કાલિક રાહત અને બચાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મૃતક પાંચ લોકોમાં ત્રણ પુરુષ અને બે મહિલા હતી, જ્યારે અન્ય ઘાયલ લોકોની સારવાર ચાલી રહી છે. સાપુતારા પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી છે. બસમાં સવાર મુસાફરો તમામ રહેવાસી જિલ્લા ગુના, શિવપુરી અને અશોકનગર, મધ્યપ્રદેશ. જે પૈકી મૃત્યુ પામેલ વ્યક્તિઓની વિગત: રતનલાલ જાદવ, ડ્રાઈવર, ઉંમર વર્ષ 41, રહે વૃષલ્લા. ભોલારામ કુશવાહા, ઉંમર વર્ષ 55, રહે રામગઢ, તાલુકો રણનોંધ. ગુડ્ડીબેન રાજેશ યાદવ, ઉંમર વર્ષ 60, રહે રામગઢ. વિજેન્દ્રસિંહ બાદલસિંહ યાદવ, ઉંમર વર્ષ 55, રહે ભાદરવાડ. કમલેશ બિસ્પાલસિંહ યાદવ, ઉંમર વર્ષ 60, રહે રામગઢ, શિવપુરી. ઘાયલ થયેલા મુસાફરો: ચંપાભાઈ, શાંતિભાઈ, બિરપાલસિંહ, સુમલા, ગુલાબભાઈ, રાજકુમારી, સુધા વૈરાગી, ઈધરવાન, ગેન્સીભાઈ, ચરણદાસ, બહાદુરસિંહ, શ્રીકુમારી, 65 વર્ષ, ફુલવા મિથિલેશ, રાજુ રમેશ, રાજુ બેરારી, 58 વર્ષ, રણબીર સિંહ યાદવ, 55 વર્ષ, શ્રીમતીબાઈ ફૂલસિંહ, બલરામ વટવા, રણવઈ સિંહ ચાપણ, ઉંમર વર્ષ 60, કરાઈ મોહન, 50 વર્ષ, કરણસિંહ, કાલીબાઈ, અમરીબાઈ, કૈલાશભાઈ યાદવ, ઉંમર વર્ષ 50, છોટુ લાલચંદ્ર, ઉંમર વર્ષ 20, ક્રિશ રામનરેશ યાદવ, ઉંમર વર્ષ 15, આશીરામ રજુલાલ જાદવ, ઉંમર વર્ષ 2, વિકાસ સુનિલભાઈ યાદવ, 15 વર્ષ, રાજીરામ ગણેશરાવ, ઉંમર વર્ષ 65, મહેન્દ્રસિંહ યાદવ, ઉંમર વર્ષ 50, કૈલાશભાઈ યાદવ, ઉંમર વર્ષ 65, દશરથ યાદવ, ઉંમર વર્ષ 56, રામસ્કીબાઈ, ઉંમર વર્ષ 56, રાજકુમાર ફુલસિંહ, બીજિયાબાઈ, ઉંમર વર્ષ 40 અને બજેન્દ્રસિંહ, ઉંમર વર્ષ 60.